અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે ઉભેલી પોલીસે એક્ટિવા ઉપર જતા પિતા પુત્રીને રોક્યા હતા અને ડોક્યુમેન્ટ્સની માંગણી કરી હતી. ડોક્યુમેન્ટ્સની માંગણી બાબતે પોલીસ અને એક્ટિવા ચાલક વચ્ચે તૂતુ મેમે થયા બાદ પોલીસે એક્ટિવા ચાલકની ચાવી કાઢી લેતા મામલો ઉગ્ર બન્યો હતો. ત્યારબાદ જાહેરમાં ઘર્ષણ થતા લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. ટ્રાફિક પોલીસ કર્મીએ નશો કર્યો હોવાનો આક્ષેપો પણ થયા હતા. ત્યારબાદ સામસામે આક્ષેપ પ્રત્યાક્ષેપો થતા ત્યારબાદ સામસામે આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા ઝપાઝપીનો બનાવ બન્યો હતો.
ફોટો મોકલ. મેં કીધું અમે ફોટો મોકલીએ છીએ.
જે હશે એ કાયદેસર કરશું, એવું કઈ નથી.
ફોટો મોકલવા માટે અમે- મેં કીધું તો આ સાહેબે એવું કીધું મારા ફાધરને કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અમે નહીં ચલાવીએ.
જે હશે એ કાયદેસર કરશું, એવું કઈ નથી.
અમે કીધું અમે લોકો ઓનલાઈન પેડ કરી દઈએ છીએ. એ ભાઈએ મારા પપ્પાના ગાડીમાંથી, મારી ગાડીમાંથી ચાવી કાઢી લીધી છે. ત્યાર પછી અમે અહીંયા આવ્યા, હું ને મારા ભાઈ. અમે કીધું તમે ચાવી કાઢવાનો શું હક છે? એમણે એવું કીધું અમારી પાસે ઓથોરિટી છે. હવે આવી ઓથોરિટી ક્યાં છે? અને એક સીધી વસ્તુ, અમે ચલણ ના ભરવાના. અમે એવું કીધું તમે ગાડી જમા કરી લો, અમને ગાડી જમા કરવાની સ્લીપ આપો. એ સ્લીપ આપવા તૈયાર નથી, કારણ કે એમની પાસે છે જ નહીં.
સ્લીપ માટે પીઆઈ સાહેબ લઈને આવે કલાક
એમની પાસે છે જ નહીં, એમની પાસે છે જ નહીં.
હવે તમારી માંગણી શું છે?
અમે તો એક વસ્તુ કીધું સાહેબ, બે મિનિટ અમે બોલીએ છીએ, બે મિનિટ.
એક જ મિનિટ, એમને બોલી લેવા દો, એમને બોલી લેવા દો.
ભાઈ, અમે અમે કાયદેસરનું અમારે જે હશે ભાઈની ભૂલ હશે તેના
એક મિનિટ બોલી હા,
અમે કીધું આજે ડ્યુટી ઉપર હોય તો એમની પાસે બી હોવું જોઈએ ને.
વિરુદ્ધ કાયદેસર કરશું, એવું કઈ
અમે કીધું કેશ તમને આપી દે, કેશ લેવા તૈયાર નથી. અમે તો ભરવા તૈયાર હતા. એવું કે છે મારામથી ના ભરશો, તમારામથી ભરો. અમે તો ભરવા તૈયાર જ છે ને, તમે લેવા કેમ એક્સેપ્ટ કરવા રેડી નથી?
તમે એવું કીધું કે એમનો વાંક છે, પણ તમે એવું પણ કીધું કે પીધેલા છે.
હા, કારણ કે માસ્ક ઉપર બ- બધાને પૂછો, એ કારના અહીંથી તો એને.
કેવી રીતે?
અને આ જ્યારે મા- જ્યારે ડ્રિંકની વાત
ડ્રિંક કરેલા છે, ડ્રિંક કરેલા હશે, કરેલો છે,
કેવી રીતે? કેવી રીતે પીધો સ્મેલ આવે છે?
જ્યારે ડ્રિંકની વાત જ્યારે ડ્રિંકની વાત નીકળી ને, સાંભળો સાંભળો, ડ્રિંકની
ટેસ્ટ કરાયેલો?
ટેસ્ટ થશે એના માટે.
વાત નીકળી ને ત્યારે એ સાહેબ ગાડીમાં બેસવા જતા રહેતા હતા.
ઓકે, એનો મતલબ એવું નથી ને કે
એ ત્યાંથી ભાગ્યા સીધી.
અત્યારે બી ત્યાંથી અહીંયા સુધી ભાગ્યા.
તમે તમે ફરિયાદ કરવા
ત્યાં બી તમે બધા આયા ને ત્યારે પણ એ સાહેબ ત્યાંથી અહીં આવતા રહ્યા.
તમારી શું માંગ શું છે?
અમારું એક જ વસ્તુ છે, તમે જ્યારે બધાને રોકો છો તો તમારી પાસે બી ઓથોરિટી પ્રમાણે બધું લઈને હોવું જોઈએ સાહેબ.